પુણા તળાવ પાસેની સોસાયટીઓમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા અનેક મુશ્કેલીઓનો સામનો કરવાની ફરજ પડી હતી. આ પરિસ્થિતિ વચ્ચે આ પાર્ટીના નગરસેવક અને વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાએ સ્થાનિક લોકો સાથે મનપાની કામગીરી સામે રોષ પ્રગટ કરી વરસતા વરસાદની વચ્ચે પાણીમાં બેસી ધરણા કર્યા હતા. જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી આપી હતી. આ અંગે પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે સવારથી બાળકો પણ ભૂખ્યા છે, ઘરમાં પાણી ઘૂસી ગયું હોવાથી જમવાનું બન્યું નથી, લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ હજુ સુધી વિઝિટ કરવા પહોંચ્યા નથી. લોકોના ઘરોમાં 3-3 ફૂટ સુધી પાણી જોવા મળી રહ્યું છે. જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી લોકો સાથે ધરણા પર બેસવાની ચીમકી આપી હતી. તેમજ ભાજપના ધારાસભ્ય સામે રોષ વ્યક્ત કર્યો હતો.
સૌને નમસ્કાર. હું છું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા, અને મારી સાથે મારા સાથી કોર્પોરેટર શોભનાબેન કેવડિયા તેમજ તમામ મહિલા આગેવાનો અને તમામ સોસાયટીની બહેનો સાથે આજે અમે પુણાગામ તળાવ ખાતે અમે બધા બેઠા છીએ પાણીમાં. અહીંયા આજે અત્યારે એવું લાગે છે કે જાણે અમે સ્વિમિંગના બાથ ઉપર બેઠા હોઈએ. દર ચોમાસે તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાય છે. ગયા વર્ષે ને આગલા વર્ષે મેયર ત્યારે હેમાલીબેન હતા ત્યારે આવ્યા, સ્થાનિકોએ ઉડિયો બોલાવીને એને ભગાડેલા. આટલી આટલી પરિસ્થિતિ સામે ફેસ કરે છે છતાં પણ એનું નિરાકરણના નામે ઝીરો. આ બાબતે જ્યારે અમે રજૂઆત કરવા ઊભા થઈએ ત્યારે આ જ ભાજપી શાસકો ફાંકા ફોજદારી કરતા હોય કે ભાઈ સુરત સિટી સ્માર્ટ સિટી છે, આપણને તમામ અલગ અલગ પ્રકારના એવોર્ડ મળે છે. અત્યારે તમામ જગ્યાઓ પર પાણી ભરાણું છે અને તમામ ભાજપના જે કહેવાય ને કે ડેડકા જેવા બધા હંતાઈ ગયા છે. જ્યારે ચૂંટણી આવશે ત્યારે ડેડકાની જેમ બહાર આવશે. અહીંના સ્થાનિક ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા જ્યારે બીજી જગ્યાઓ પર ચૂંટણી હોય ત્યારે ત્યાં મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય. જ્યારથી એ ધારાસભ્ય બન્યા છે ત્યારથી ખોવાઈ ગયા છે. અહીંયા જો રોડનું ખાતમુહૂર્ત કરવાનું હોય તો ધારાસભ્યને એની આખી ટોળકી આવી જશે, પરંતુ જ્યારે પાણી ભરાતું હોય, લોકો હેરાન થતા હોય ત્યારે આ ધારાસભ્યને એની આખી ટોળકી ખોવાઈ જાય છે. તો એ જે કહેવાય કે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય ચોમાસામાં ખોવાઈ જાય છે ને ખાતમુહૂર્તના ખાલી દેખાય છે. એને એટલું કહીએ કે તમારામાં જો તાકાત હોય અને ઓકાત પણ હોય તો ખરેખર આવો લોકોની વચ્ચે અને બેહો અહીંયા પાણીમાં, જે રીતના લોકો જીવે છે એવું જીવીને બતાવો, પછી તમે મોટી મોટી જ્ઞાનની વાતો કરજો. અને આજે અમે એટલા માટે બેઠા છીએ જ્યાં સુધી અહીંયા અધિકારીઓ હાજર નહીં થાય અને જવાબ નહીં આપે કે આનું કારણ હું, આનું નિરાકરણ શું થાય, ત્યાં સુધી આજે અમે મારા સાથી કોર્પોરેટર અને તમામ ટીમ સાથે અમે અહીંયા બેસવાના છીએ.